નમસ્કાર, DTV News પર આપ સૌનું હાર્દિક સ્વાગત. આજે અમે લઈ આવ્યા છે દાહોદની ડોકી જેલમાંથી એક એવી ભાવુક કહાની, જે દરેકના હૃદયને સ્પર્શી જશે. રક્ષાબંધનનો પવિત્ર પર્વ દાહોદ જિલ્લા જેલમાં અનોખી રીતે ઉજવાયો, જ્યાં બહેનોએ પોતાના બંદીવાન ભાઈઓની કલાઈ પર રાખડી બાંધી, પ્રેમ અને આશાનો અજવાળું પાથર્યું. આ ભાવનાત્મક ક્ષણોની ઝાંખી માટે જોડાયેલા રહો. દાહોદની ડોકી જેલ આજે રક્ષાબંધનના પર્વે ભાવનાઓના રંગે રંગાઈ ગઈ. વહેલી સવારથી જ બહેનો પોતાના વહાલસોયા ભાઈઓને રાખડી બાંધવા જેલના પરિસરમાં પહોંચી. જેલના જેલર શ્રી મસરૂ ગમારા સાહેબના માર્ગદર્શન હેઠળ ખાસ વ્યવસ્થા કરવામાં આવી, જેથી બંદીવાન ભાઈઓ પણ આ પવિત્ર તહેવારની ઉજવણીમાં સામેલ થઈ શકે. બહેનોએ પોતાના ભાઈઓની કલાઈ પર રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી અને તેમની જલ્દી મુક્તિની પ્રાર્થના કરી. આ ક્ષણોમાં બહેન ભાઈઓનો પ્રેમ ચોધાર આંસુઓમાં વહેતો જોવા મળ્યો. જ્યારે બહેનો પોતાના ભાઈઓને મળી ત્યારે જેલના કઠોર વાતાવરણમાં પણ પ્રેમ અને વહાલનો માહોલ છવાઈ ગયો. કેટલીક બહેનો રડી પડી તો કેટલાક ભાઈઓએ પોતાના બાળકોને છાતી લગાવી વહાલ વરસાવી. કર્મ સંજોગે જેલમાં બંધ આ ભાઈઓની કલાઈ પર રાખડી બાંધતી વખતે દરેકની આંખો ભીની થઈ ગઈ. આદિવાસી પરંપરા અને ભાઈ બહેનના અતૂટ બંધનની આ ઉજવણીએ દરેકના હૃદયને હચમચાવી દીધું. આ વર્ષે રક્ષાબંધનની ઉજવણીને વધુ ખાસ બનાવવા જેલર શ્રી મસરૂ ગમારા સાહેબે એક અનોખું પગલું ભર્યું. દરેક બહેનને તેમના ભાઈના નામે એક વૃક્ષ આપવામાં આવ્યું, જેથી પ્રકૃતિનું જતન થાય અને આ પવિત્ર બંધનની યાદગીરી હરિયાળીના રૂપે જળવાઈ રહે. આ પહેલે રક્ષાબંધનના પર્વને નવો અર્થ આપ્યો, જે પ્રેમ અને પર્યાવરણના સંગમનું પ્રતીક બન્યું. આમ દાહોદની ડોકી જેલમાં રક્ષાબંધનનો પર્વ ભાવનાઓના રંગે રંગાયો, જ્યાં બહેન ભાઈનો પ્રેમ અને આશાનો દીપ પ્રજ્વલ્યો. આ ભાવુક ક્ષણો દરેકને એકબીજા સાથેના બંધનનું મૂલ્ય સમજાવે છે. DTV ન્યૂઝની ટીમ આપ સૌનો આભાર માને છે આ હૃદયસ્પર્શી સમાચાર સાથે જોડાયેલા રહેવા બદલ. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.